Surendranagar શહેરના ટાગોર બાગમાં અયોધ્યા રામ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વ સંધ્યાએ ભાવસભર કાર્યક્રમની ઉજવણી કરાઈ. દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ પાંચ હજાર એક દીપો પ્રજ્વલિત કરી રામ ઉત્સવની આગવા અંદાજમાં ઉજવણી કરી છે. આયોજન Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કરાયું, ત્યારે આ દિવ્ય દીપોનો ઝળહળતો નજારો જોવા મોટી સંખ્યામાં શહેરીજનો ટાગોર બાગ ખાતે તળાવે ઉમટી પડ્યા હતા અને સૌ કોઈ લોકો પોતાના મોબાઈલમાં અદ્ભુત નજારો કેદ કરતા જોવા મળ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલના બાળકો દ્વારા રામભક્તિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે રામાયણના કેટલાક અંશો પણ રજૂ કરતા જય જય શ્રી રામનાથથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
અયોધ્યામાં આવતીકાલે સવારે શ્રી રામલલ્લા પુનઃ પ્રસ્થાપિત થવાના છે, ત્યારે પુનઃ સંધ્યાએ અમે સુરેન્દ્રનગરના દરેક નાગરિકોનો જે થનગનાટ છે એને નગરપાલિકા દ્વારા આ નગરપાલિકામાં જે હનુમાનજીનું મંદિર છે એ ફરતા જે તળાવ છે ત્યાં પાંચ હજારને એક દીવા મૂકી અને સરસ રીતે દીપોત્સવ ઉજવ્યો છે. સમગ્ર સુરેન્દ્રનગરની જનતા ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આજે અહીંયા આનંદ કિલ્લોલ કરી રહી છે. તળાવના પાળે બધાને એવી સરસ રીતે અહીંયા લાયન્સ ક્રાઉન દ્વારા રામલલ્લાના અલગ અલગ ચિત્રો અહીંયા દોરવામાં આવ્યા છે. સારા બાળકો દ્વારા સરસ મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયો. એમ સમગ્ર Surendranagar આજે હર્ષોલ્લાસથી રામલલ્લાને આવકારવા માટે તૈયાર છે.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહ છે, ત્યારે અમદાવાદના નરોડામાં આવેલ બાલાજી